જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલા બાદ પાકિસ્તાનીઓની સાથે સાથે હવે gujaratમાં ગેરકાયદે વસતા બાંગ્લાદેશીઓ સામે સ્ટ્રાઇક શરૂ થઈ છે. અમદાવાદ અને સુરતમાં મોડી રાત્રે પોલીસે સૌથી મોટું ઓપરેશન હાથ ધર્યું. અમદાવાદમાં એક જ રાતમાં ચારસો સત્તાવન બાંગ્લાદેશી ઝડપાયા છે. સુરતમાં સૌથી વધારે ગેરકાયદે બાંગ્લાદેશીઓ ઝડપાયા, જ્યારે અમદાવાદમાં જ્યાં બાંગ્લાદેશીઓ પકડાવાનો જે આંક છે તે વધ્યો છે. આઠસોથી વધારે બાંગ્લાદેશીઓ જે હતા, જે અમદાવાદમાં ગેરકાયદે રહેતા હતા તે પકડાયા છે, જેમાંથી ચારસો છત્રીસ પુરુષ, બસો ચાલીસ મહિલા અને બસો ચૌદ બાળકોનો સમાવેશ. અમદાવાદના ચંડોળા તળાવ આસપાસ ઝુંપડપટ્ટી વિસ્તારમાં પોલીસે દરોડા પાડ્યા હતા અને દરોડા પાડી ગેરકાયદે વસવાટ કરતા બાંગ્લાદેશીઓને ઝડપી પાડ્યા. તો આ તરફ સુરતના ઉન, સચિન, લિંબાયત, લાલગેટ, સલાબતપુરા પોલીસે પણ દરોડા પાડ્યા છે. આ તમામ વિસ્તારમાં સલાબતપુરામાં સહિત લાલગેટ સહિતના વિસ્તારમાં પોલીસે દરોડા પાડ્યા અને ગેરકાયદે બાંગ્લાદેશીઓ હતા તેમને ઝડપી પાડ્યા છે. ગેરકાયદે વસવાટ કરતા બાંગ્લાદેશી પુરુષોને ડિપોર્ટ કરવાનું નક્કી કરવામાં આવ્યું. મહિલાઓ અને બાળકો સામે કયા પ્રકારની કાર્યવાહી કરવી તે અંગે વિચારણા ચાલી રહી છે. ગઈકાલે સુરતમાં ડીજીપી અને ઉચ્ચ અધિકારીઓની બેઠક મળી હતી, જેમાં બાંગ્લાદેશીઓની હકાલપટ્ટીનો તખતો તૈયાર કરવામાં આવ્યો છે. તો મહિલાઓ અને બાળકો સામે કયા પ્રકારની કાર્યવાહી કરવી સુરતમાં તે હાલ અત્યારે વિચારણા ચાલી રહી છે, પરંતુ જે પુરુષો છે તેઓને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. સુરતમાં ડીજીપી અને ઉચ્ચ અધિકારીઓ વચ્ચે બેઠક મળી હતી, ત્યારે આ પહલગામ આતંકી હુમલો અને ત્યારબાદ જે પોલીસ છે તે એક્શનમાં આવી છે. જે પાકિસ્તાનીઓ છે તેમને ખસેડવાની કામગીરી તો ચાલી જ રહી છે, પરંતુ આ સાથે સાથે gujaratમાં જે ગેરકાયદે બાંગ્લાદેશીઓ વસવાટ કરે છે તે તમામને પણ પરત મોકલવાની જે કામગીરી છે તે હવે શરૂ કરવામાં આવી છે. આ અગાઉ પણ અનેક વખત જે બાંગ્લાદેશીઓ છે તે ખોટા ડોક્યુમેન્ટ્સ બનાવી અને gujaratમાં રહેતા હોય છે. અનેક વખત તે પ્રકારે જે બાંગ્લાદેશીઓ હોય છે તે ઝડપાયા છે. ત્યારે ફરી એક વખત અમદાવાદ અને સુરતમાં કાર્યવાહી અને તેઓ ઝડપાયા.
જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલા બાદ હવે gujarat પોલીસ છે તે એક્શન મોડમાં છે. ખાસ કરીને અમદાવાદ પોલીસે જે મોડી રાત્રે જે કોમ્બિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ચારસો સત્તાવન જેટલા ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓને ડિટેઇન કરવામાં આવ્યો છે. ખાસ કરીને આ વહેલી સવારથી જ જે કોમ્બિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને ઈઓડબ્લ્યુ તેમજ ઝોન સિક્સ તથા હેડક્વાર્ટર્સના ટીમ સાથે આ મોટું કોમ્બિંગ છે તે કરવામાં આવ્યું હતું. આપની સાથે જેસીપી શરદ સિંગલ છે, તેમની સાથે વાત કરીશું. સર, કઈ રીતે આખું કોમ્બિંગ છે તે હાથ ધરવામાં આવ્યું હતું, કઈ રીતે એક્શન મોડમાં હવે gujarat પોલીસ છે?
जैसा कि आप जानते हैं कि चंडोला तालाब में काफ़ी अंदर गीच विस्तार है, काफ़ी गैर कायदेसर दबान भी है और गलियां बहुत छोटी हैं, तो काफ़ी बड़ी संख्या में रात से ही हमने उस एरिया को कॉर्डन किया था और उसके बाद पच्चीस से ज़्यादा टीमें बनाई थी और जो घर घर जाके चेक किया और उसमें हमें चार सौ सत्तावन जितने चार सौ सत्तावन जितने हमें गैर कायदे से जो घुसनखोरी की है अभी मिले हैं, उनकी अभी इंटेरोगेशन चालू है। जैसे इस्टेब्लिश हो जाता है कि ये लोग बांग्लादेशी नागरिक हैं तो उनके विरुद्ध में डिपोर्टेशन की कार्रवाई की जाएगी।
सर, पूरी कार्रवाई किस प्रकार की होती है? आपको एच एम ने सूचना दी थी, उसके बाद में आपने ये पूरा कॉम्बिंग किस तरह से हाथ लिया?
कॉम्बिंग में एक तो सीपी सर और डीजीपी सर के सूचना थी कि जो संख्या बल है वो पर्याप्त हो, ड्रोन की काफ़ी मदद ली गई, बॉडी वोर्न कैमरा और वीडियो कैमरा की मदद गई, महिला पुलिस भी काफ़ी अच्छी संख्या में थी और काफ़ी कोऑर्डिनेटेड एफर्ट था। वॉकी टॉकी से जो कोऑर्डिने कोऑर्डन कर रहे थे टीम्स उसके साथ, और crime branch, S O G, E O W, तो अलग अलग टीम ने कोऑर्डिनेट करके ये सारा कार्रवाई की।
सर, पहले एक सौ सत्ताईस लोगों को पहले डिटेन की गया था, अभी चार सौ सत्तानवे है। कितनी महिलाएं, कितने बच्चे हैं और आगे की कार्रवाई किस तरह से इन लोगों को अब उनके देश बांग्लादेश में पहुंचाया जाएगा?
अभी चार सौ सत्तावन जितने सिर्फ पुरुष को लिया है, इनकी आ, सब डिटेल्स की ये किस लेडी के साथ रह रहे थे और इनकी वाइफ कौन है, वो यहाँ रह रही है क्या नहीं रह रही है। और जैसे इस्टेब्लिश होता है कि पूरा जो परिवार है वो बांग्लादेशी है तो वाइफ को भी डिपोर्ट किया जाएगा। एक बार ये इस्टेब्लिश हो जाता है कि इनकी असल नागरिकता बांग्लादेशी है या दूसरे किसी देश की है, तो उसके बाद हम यहाँ से प्रपोज़ल भेजते हैं और हमारी होम मिनिस्ट्री के थ्रू एम एच ए में, और एम एच ए फिर आगे मिनिस्ट्री ऑफ एक्सटर्नल अफेयर्स के थ्रू प्रोसेस करवाती है और वहाँ की जो अथॉरिटीज़ हैं वो जब एक्सेप्ट करती हैं कि हाँ ये बांग्लादेशी नागरिक हमारे हैं, खुद के नागरिक, तो उसके बाद फिर डिपोर्टेशन प्रोसेस होता है।
તો આ તમામ જે બાંગ્લાદેશીઓનું જે ડિપોર્ટની જે કાર્યવાહી છે, કારણ કે આ લોકો ક્યાં રહેતા હતા, કોની સાથે રહેતા હતા, એ તમામની જે ડિટેલ્સ છે તે લેવામાં આવશે. ખાસ કરીને આ લોકો પાસેના જે ડોક્યુમેન્ટ હોતા નથી અને ખોટી રીતે જે ડોક્યુમેન્ટ બનાવવામાં આવે છે, ત્યારે અત્યારે જે રીતે આ તમામ જે બાંગ્લાદેશીઓને અત્યારે જે ફૂટબોલ ગ્રાઉન્ડથી અને ક્રાઇમ બ્રાન્ચ સુધી પહોંચાડવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો ચારસો સત્તાવન જેટલા બાંગ્લાદેશીઓને ડિટેન કરવાની જે કાર્યવાહી છે, કારણ કે જે રીતે આતંકી હુમલા બાદ હવે સમગ્ર દેશમાં ખાસ કરીને જે મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે અને ત્યારબાદ રાજ્ય સરકાર પણ હવે એક્શન મોડમાં જોવા મળી રહી છે અને gujarat પોલીસે પહેલાં સુરત અને અમદાવાદમાં આ સૌથી મોટી જે કાર્યવાહી છે કે જે ગેરકાયદેસર રીતે રહેતા જે બાંગ્લાદેશીઓ છે તેમના ઉપર અત્યારે જે ડિટેન કરવાની જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે અને એવું પણ માનવામાં આવી રહ્યું છે કે આમાંથી એંસી ટકા લોકોને ડિપોર્ટ કરવામાં, એટલે કે એમને બાંગ્લાદેશ મોકલવાની જે કાર્યવાહી છે તે કરવામાં આવશે. કેમેરામેન રાજ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.
કાશ્મીરમાં આતંકી હુમલા થયા બાદ એક બાદ એક પાકિસ્તાની અને બાંગ્લાદેશીઓ વિરુદ્ધ અત્યારે હાલ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું હતું. ત્યારે આખી રાત ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં સો થી વધુ બાંગ્લાદેશીઓની અટકાયત કરવામાં આવી છે. તસવીરો તમે જોઈ શકો છો, અત્યારે હાલ પરેડ થઈ રહી છે એમની. સુરતના માન દરવાજાથી લઈને community hall, police headquarter community hall સુધી આ તમામને લઈ અત્યારે હાલ લઈ જવામાં આવી રહ્યા છે. જે પ્રમાણે જે અરાજકતાનો માહોલ બનતો હોય છે અને એમાં ક્યાંક ને ક્યાંક આ બાંગ્લાદેશીઓની સંડોવણી છે અવારનવાર બહાર આવી છે અને તે પ્રમાણે અત્યારે હાલ જોઈ શકાય છે આખે આખો પોલીસ ફોર્સ છે સુરત શહેરનો એ ખડકી દેવામાં આવ્યો હતો. આખી રાત્રિ દરમિયાન સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું, ત્યારે તમામ એ બાંગ્લાદેશીઓ છે જે સુરત શહેરની અંદર ગેરકાયદેસર રીતે રહેતા હતા એ તમામને અત્યારે હાલ અટકાયત કરવામાં આવી છે. તમામના નામ સરનામા લેવામાં આવ્યા છે, ત્યારે જે ડોક્યુમેન્ટ હોવા જોઈએ એ ડોક્યુમેન્ટ આ તમામ બાંગ્લાદેશીઓ પાસે નહોતા અને તેના કારણે અત્યારે હાલ આ મોટી કાર્યવાહી છે કરવામાં આવી છે. ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા અત્યારે જે પ્રમાણે તમામ જે આદેશ આપવામાં આવ્યા હતા ત્યારે આખા ગુજરાતની અંદર આ ઓપરેશન છે એ પાર પાડવામાં આવ્યું છે. તસવીરો તમે જોઈ શકો છો, એક બાદ એક તમામ બાંગ્લાદેશીઓ છે તેમની અત્યારે હાલ આ રીતે જે અટકાયત છે કરવામાં આવી છે, ત્યારે કાર્યવાહી કરવામાં આવી છે અને પાછળ પોલીસનો ફોર્સ તમે જોઈ શકો છો. જે પ્રમાણે ફિલ્મોના દ્રશ્યો હોય છે, સિંગમ ફિલ્મના દ્રશ્યો હોય છે, એ પ્રમાણે એક બાદ એક તમામ જે પોલીસ અધિકારીઓનો, પોલીસની ગાડીઓનો કાફલો છે એ અત્યારે હાલ લાંબી કતારમાં જોવા મળી રહ્યો છે. એના પરથી સાબિત થાય છે કે આખી રાત્રિ દરમિયાન આ ઓપરેશન કેટલું મોટું હશે. અલગ અલગ વિસ્તાર, ખાસ કરીને સુરતના ઊન પાટિયા વિસ્તાર છે, ભીંડી બજાર વિસ્તાર છે, એમાંથી અત્યારે હાલ આ તમામ જે બાંગ્લાદેશીઓ છે એમની અત્યારે હાલ અટકાયત કરવામાં આવી છે. આ તમામને પોલીસ હેડક્વાર્ટર લઈ જવામાં આવી રહ્યા છે અને આ રીતે કાર્યવાહી છે એ કરવામાં આવી છે. ત્યારે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તમામ આખા ગુજરાતમાં આદેશ આપ્યા હતા અને આદેશના પગલે આખી રાત દરમિયાન સર્ચ ઓપરેશન ચાલ્યું, Bangladeshi search operation. Cameraman Rakesh Panwala સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.
તો અમદાવાદમાં એક જ રાતમાં ચારસો સત્તાવન શંકાસ્પદ બાંગ્લાદેશી ઝડપાયા. અમદાવાદના ચંડોળા તળાવ આસપાસના વિસ્તારમાં ઝુંપડપટ્ટીમાંથી આ બાંગ્લાદેશીઓ ઝડપાયા છે. ગેરકાયદે વસેલા બાંગ્લાદેશી પુરુષોને ડિપોર્ટ કરવાનું નક્કી. વધુ માહિતી સાથે સંવાદદાતા રાજલ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી રાજલ, એક જ રાતમાં ચારસો સત્તાવન ગેરકાયદે બાંગ્લાદેશીઓ ઝડપાયા છે. હાલ અત્યારે શું વધારે વિગત, સ્થળ પર કોણ કોણ ઉપસ્થિત, કેવા પ્રકારની કાર્યવાહી?
પૃથા, ખાસ કરીને જમ્મુ કાશ્મીરમાં જે આતંકી હુમલા બાદ gujarat પોલીસ છે તે એક્શન મોડમાં છે. આપ જોઈ રહ્યા છો કે જે ચંડોળા તળાવમાં જે ગેરકાયદેસર રીતે જે બાંગ્લાદેશીઓ રહેતા હતા તેમના ઉપર કડક કાર્યવાહી છે તે કરવામાં આવેલી છે. આપ જોઈ રહ્યા છો ચારસો સત્તાવન જેટલા ગેરકાયદેસર જે બાંગ્લાદેશીઓને ડિટેન કરવામાં આવ્યા છે. જો કે હાલ અત્યારે ભાઈઓ છે, પરંતુ આ તમામ લોકોની જે ડિટેલ્સ છે તે લેવામાં આવશે, પૂછપરછ કરવામાં આવશે અને એમને પાસે ડોક્યુમેન્ટો હોતા નથી, ખોટી રીતે જે ડોક્યુમેન્ટ બનાવવામાં આવે છે, આ લોકો કોની પનાહ લેતા હોય છે, એ તમામની કાર્યવાહી છે તે કરવામાં આવશે. ખાસ કરીને અને જે રીતે પોલીસનું માનવું છે કે આ ચારસો સત્તાવનમાંથી એંશી ટકા લોકોને બાંગ્લાદેશ પહોંચાડવામાં આવશે. જોકે આ પહેલાં પણ પોલીસે જ્યારે જમ્મુ કાશ્મીરનો જે આતંક નહોતો, આતંકવાદ હુમલો નહોતો થયો તે પહેલાં પણ આ કડક કાર્યવાહી કરવામાં આવી હતી ને એ વખતે પણ એકસો સત્યાવીસ જેટલા બાંગ્લાદેશીઓ જે ઘૂસણખોરી કરી હતી તેમના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવી હતી. પરંતુ આ વખતે તો સૌથી મોટું જે સર્ચ ઓપરેશન છે તે કરવામાં આવ્યું હતું અને એમાંથી આ ચારસો સત્તાવન લોકોને ડિટેન કરવામાં આવ્યા હતા. ત્રણ વાગે ત્રણ વાગ્યાના સમયમાં ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ હતી અને તેમની સાથે એસઓજી, ઈઓડબ્લ્યુ, ઝોન સિક્સ તથા જે હેડક્વાર્ટર્સની જે ટીમે જે કોમ્બિંગ હાથ ધર્યું હતું અને જે gujarat પોલીસને આ સફળતા પ્રાપ્ત થઈ હતી, એમાંથી આ ચારસો સત્તાવન જેટલા જે બાંગ્લાદેશીઓ છે કે જે છેલ્લા કેટલાય વર્ષોથી ગેરકાયદેસર રીતે ચંડોળા તળાવમાં રહેતા હતા, તેમની સામે અત્યારે પોલીસે જે લાલ આંખ છે તે કરી છે. ખાસ કરીને ગૃહમંત્રીએ એક તમામ લોકોને સૂચના આપી દીધી હતી કે જેટલા પણ ગેરકાયદેસર રીતે રહેતા હોય તે લોકોને બાંગ્લાદેશમાં ડિપોર્ટ કરવાનો પણ આદેશ છે તે આપી દેવામાં આવ્યો છે. ચારસો સત્તાવનમાંથી એંશી ટકા લોકોને પોતાના દેશમાં મોકલવાની જે કાર્યવાહી છે તે પણ કરવામાં આવશે.
જી જી રાજલ, જી જી રાજલ, સમયનો અભાવ છે, આપણે અટકાવવા માંગીશ, આપ દ્રશ્યો બતાવતા રહેશો.
પૃથા.
આપણી સાથે સુરતથી સંવાદદાતા ધનરાજ પણ જોડાઈ ચૂક્યા છે. જી ધનરાજ, સુરત પોલીસની પણ આ મોટી કાર્યવાહી, અત્યાર સુધીમાં કેટલા બાંગ્લાદેશીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, શું વધારે વિગત?
જી બિલકુલ, જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલા બાદ સુરત પોલીસે ભારત છોડો અભિયાનની શરૂઆત કરી છે, જેમાં એકસો બત્રીસ જેટલા બાંગ્લાદેશીઓ ઝડપાયા છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. આ તમામ બાંગ્લાદેશીઓને અત્યારે સુરત પોલીસ હેડક્વાર્ટર ખાતે લઈ આવવામાં આવ્યા છે અને તમામના નામ, ઠેકાણા, પુરાવા છે અત્યારે હાલ એકત્રિત કરવામાં આવી રહ્યા છે. આખી રાત દરમિયાન આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું. ત્યારે ગુજરાતના ડીજી છે તેઓ સુરતમાં હતા ગઈકાલે અને તમામ પોલીસ સ્ટેશન, તમામ ઉચ્ચ પોલીસ અધિકારીઓને નિર્દેશ કરવામાં આવ્યા હતા કે જેટલા પણ ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશી હોય તેને ચિહ્નિત કરીને તાત્કાલિક ધોરણે તેમને પકડવામાં આવે. ત્યારે એક બાદ એક કુલ એકસો ને બત્રીસ જેટલા બાંગ્લાદેશીઓ છે તેમની ધરપકડ કરવામાં આવી છે, જેમાં અઠ્યાસી જેટલા પુરુષો છે અને ચુમ્માલીસ જેટલી મહિલાઓ છે તેનો સમાવેશ થાય છે. ત્યારે સુરતના ઉન પાટિયા વિસ્તાર અને ભીંડી બજાર વિસ્તાર, આ બંને વિસ્તારમાંથી આ તમામ બાંગ્લાદેશીઓ છે ગેરકાયદેસર રહેતા હોવાની માહિતી મળી હતી. ત્યારે Surat S O G police, crime branch, ઉચ્ચ પોલીસ અધિકારીઓની ટીમ છે તેઓ જે રીતે ઓપરેશન છે એ પાર પાડવામાં આવ્યું હતું, ત્યારે અલગ અલગ વિસ્તારમાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ બાંગ્લાદેશીઓ જ્યારે ઊંઘી રહ્યા હતા ત્યારે સુરત પોલીસ જાગી રહી હતી અને તેમના નિવાસસ્થાન ઉપર, જે ગેરકાયદેસર તેઓ રહે છે ત્યાં નિવાસસ્થાન ઉપર દરોડાની કામગીરી કરવામાં આવી હતી, સર્ચની કામગીરી.
જી જી ધનરાજ, આપને અટકાવવા માંગીશ, આપ દ્રશ્ય બતાવતા રહીશું. એબીપી અસ્મિતાના એડિટર રોનક પટેલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી રોનક, અમદાવાદ અને સુરતમાં આખી રાત આ મેગા ઓપરેશન ચાલ્યું છે, શું વધારે વિગત, કેટલા બાંગ્લાદેશીઓને ઝડપી પાડવામાં આવ્યા?
પ્રોત્સાહક કુલ મળીને સાતસો થી આઠસો કરતા પણ વધુ બાંગ્લાદેશીઓ ઝડપાયા છે, પરંતુ એ પૈકી જે મહિલાઓ અને બાળકો છે તેમનું ડિપોર્ટેશન કેવી રીતે કરવું એના વિશે ચોક્કસથી મંથન ચાલી રહ્યું છે. પણ અત્યારે જે એરેસ્ટ બતાવવામાં આવી છે અથવા તો હિરાસતમાં લેવામાં આવ્યા છે તે રાજલ અને ધનરાજે કહ્યું તેમ અમદાવાદ અને સુરત ત્યાં બધી જગ્યાએ કાર્યવાહી થઈ છે. આ ઐતિહાસિક કાર્યવાહી એટલા માટે છે કે આપણે તમામ લોકો જાણીએ છીએ કે છેલ્લા ચાર પાંચ દશકથી, એટલે કે ચાલીસ પચાસ વર્ષથી ઘૂસપેઠ કરેલા બાંગ્લાદેશીઓ જે છે તે બંગાળની સરહદથી, બાંગ્લાદેશથી બંગાળની સરહદથી gujarat સુધી પહોંચ્યા હતા અને અત્યાર સુધી જે કાર્યવાહી થતી હતી તે માત્ર ત્યારે જ થતી હતી કે જ્યારે કોઈ ગુનો થાય અને ગુનાની અંદર કોઈ બાંગ્લાદેશી પકડાયો હોત તો એને ડિપોર્ટ કરાતો હતો. પરંતુ ઇતિહાસમાં પહેલીવાર આવું થયું છે કે જે ગેરકાયદેસર બાંગ્લાદેશી પ્રવેશ્યા છે તે ગુનો કરે કે ન કરે, ગુનાની રાહ જોયા સિવાય જે પણ ગેરકાયદેસર છે તે દેશના નિયમો પ્રમાણે દેશમાં પ્રવેશ્યા નથી, એટલે કે ભારતના નિયમો પ્રમાણે ડોક્યુમેન્ટ સાથે તો ભારતના વિઝા સાથે નથી પ્રવેશ્યા, એ તમામનું ડિપોર્ટેશન શરૂ શરૂ કરાશે. અને ડિપોર્ટેશનની એક પ્રક્રિયા હોય છે જેની અંદર આપણું ગૃહ મંત્રાલય જે છે પહેલા જે તે શહેર અથવા તો જિલ્લાની પોલીસ એના ડોક્યુમેન્ટ્સ બનાવતી હોય છે અને ગૃહ મંત્રાલય થ્રુ એ વિદેશ મંત્રાલયને ડોક્યુમેન્ટ મોકલવામાં આવતા હોય છે અને એના આધાર ઉપર આ બધાનું ડિપોર્ટેશન કરવામાં આવતું હોય છે. એ તમામ પ્રક્રિયા જે કાનૂની પ્રક્રિયા છે એ પ્રકારે ડિપોર્ટ કરાશે. કોઈ પણ અમાનવીય રીતે ડિપોર્ટેશન નહીં થાય. પણ હા, એ હકીકત છે કે જે લોકો ગેરકાયદેસર પ્રવેશ્યા છે, જેમની પાસે ભારતના વિઝા નથી, તેમને પાછા એમના દેશમાં મોકલાશે. પણ એ મહત્વની વાત એ છે કે અત્યાર સુધી અનેક ગુનાઓ આપણે જાણીએ છીએ કે બાંગ્લાદેશી જે ગેરકાયદેસર ઘૂસપેટીયાઓ છે તેમના કારણે થઈ ચૂકેલા છે. અમદાવાદનું ચંડોળા તળાવ જે વિસ્તાર છે આખો, એની અંદર આખું તળાવ આ લોકોના ગેરકાયદેસર પ્રવેશવાની સાથે સાથે ગેરકાયદેસર અતિક્રમણ પણ એ લોકોએ કરેલું છે. ત્યારે સ્વાભાવિક રીતે ચંડોળા તળાવની પણ હવે સાફ સફાઈ થશે. આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં આગળ બુલડોઝર ફરશે એ પણ નિશ્ચિત છે. મુખ્યમંત્રીએ આ ચોક્કસથી કડક આદેશ કર્યા છે અને જે પ્રકારે કાશ્મીરની અંદર જે આતંકી હુમલો થયો હતો ત્યારબાદ સ્વાભાવિક રીતે જ એક પણ ઘૂસપેટીયો ન હોવો જોઈએ, એના વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ, તેના અંતર્ગત આ કાર્યવાહી થઈ છે. પરંતુ લાંબા સમયથી આ માંગ પણ હતી. આપ તમામને યાદ હશે કે અમિતભાઈ શાહ કે જેઓ અમદાવાદના ધારાસભ્ય છે તેમને પણ રિટર્નમાં આ માંગ કરી હતી, સંકલનની અંદર રજૂઆત પણ કરી હતી કે ચંડોળા તળાવની આજુબાજુમાં ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશીઓ પ્રવેશ્યા છે. એ જ રીતે સુરતના પણ અનેક વિસ્તારો છે જ્યાં ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ પ્રવેશતા હતા.
અનેક લોકોએ ગેરકાયદેસર રીતે ચૂંટણીના કાર્ડ પણ બનાવી લીધા છે, આઈડેન્ટિટી કાર્ડ બનાવે છે, કેટલાકે આધાર કાર્ડ બનાવી લીધા છે. આજે ડોક્યુમેન્ટેશન તૈયાર કરી આપવાવાળી એક આખી ગેંગ છે, એ ગેંગ સુધી પણ પોલીસ પહોંચશે અને સો રીતે જે ગેંગ સુધી પહોંચશે ત્યારે ઘણું ઘણું એવું સ્પષ્ટ થઈ જશે કે આ બધાના આશ્રિત કરવાવાળા કોણ લોકો હતા, ગેરકાયદેસર પ્રવેશ કર્યા બાદ તેમને દેશની સરકારના ખોટા ડોક્યુમેન્ટ બની આપવાવાળા કોણ હતા, તેની પણ તપાસ થશે. અને એની સાથે સાથે મને જે જાણકારી છે એ પ્રકારે કમસે કમ દસ હજાર કરતા પણ વધુ બાંગ્લાદેશી અમદાવાદની આજુબાજુમાં અથવા તો સુરત વિસ્તારની અંદર જે પ્રવેશી ચૂકેલા છે એ તમામને આપણા દેશમાંથી એટલે કે ભારતમાંથી જ તગડી મૂકવામાં આવશે.
જી રોનક, આ અગાઉ પણ અનેક વખત કાર્યવાહી થઈ છે. ગત ફેબ્રુઆરીની જ વાત કરીએ તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પચાસ જે બાંગ્લાદેશીઓ છે તેને ઝડપી પાડ્યા હતા, જ્યારે ગત વર્ષે ઓક્ટોબર મહિનામાં પણ અડતાલીસ બાંગ્લાદેશીઓ ઝડપાયા હતા. ત્યારે ફરી એક વખત આ પ્રકારે મેગા ઓપરેશન અને તેઓ નકલી ડોક્યુમેન્ટ્સના આધારે પણ અહીંયા વસવાટ કરતા હતા.
અગાઉ બંને જે કાર્યવાહી હતી એ શરૂઆત હતી અને એક ઇન્ડિકેશન હતું કે સરકાર તૈયારી કરી રહી છે. સરકારે એ વિસ્તારનું લાંબા સમયથી સર્વે કર્યું છે. ખાસ કરીને અમદાવાદની અંદર ગેરકાયદેસર જેટલા પણ લોકો છે તેમના ઉપર વોચ પણ હતી. કોઈ પણ લીગલ ઇમિગ્રન્ટ કે જે કાયદેસર રીતે પ્રવેશ્યો છે એને નુકસાન ન થાય, તકલીફ ન પડે તેનું ધ્યાન રાખવાની પણ સૂચના અપાઈ છે. ગઈકાલે આપણે જાણીએ છીએ કે જે પાકિસ્તાની વિઝા લઈને પણ આવેલા લોકો હતા તેમને પણ ડિપોર્ટ કરવામાં આવ્યા હતા. અલગ અલગ સત્તર પ્રકારના જે વિઝા આવતા હતા એમને પણ ડિપોર્ટ કરવામાં આવ્યા હતા. ત્યારે પણ ધ્યાન રાખવામાં આવ્યું હતું કે જે દેશના આશ્રિતો છે, પાકિસ્તાનથી આવેલા આશ્રિતો, તેમને નુકસાન ન થાય. ઠીક એ જ રીતે કોઈ પણ નિર્દોષને કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય તે પ્રકારે કાર્યવાહી કરવાની સૂચના અપાઈ હતી. અને છેલ્લા છ થી આઠ મહિનાથી સતત આનું મોનિટરિંગ થઈ રહ્યું હતું, સતત સર્ચ થઈ રહ્યું હતું, ઇનપુટ્સ મેળવાઈ રહ્યા હતા, અલગ અલગ વિભાગોથી ઇનપુટ્સ મેળવ્યા હતા, કેવી રીતે વીજળીના કનેક્શનો ગેરકાયદેસર મેળવ્યા, કેવી રીતે મકાનો બનાવી દીધા. શરૂઆતમાં ઝૂંપડું બનાવતા હતા, ધીમે ધીમે પાકા મકાનો બનતા હતા અને ચંડોળા તળાવ વિસ્તાર ગેરકાયદેસર બાંગ્લાદેશનો અડ્ડો બન્યો હતો. તેની ઉપરની આ મોટી સ્ટ્રાઇક છે અને આ સ્ટ્રાઇક આવતા દિવસોની અંદર હજુ પણ વધુ મોટું સ્વરૂપ લેશે, પૂર્ણતા નક્કી છે.
જી જી રોનક, સમગ્ર માહિતી બદલ આભાર. તો જે રીતે ઘૂસણખોર બાંગ્લાદેશીઓ વિરુદ્ધ આ મોટું ઓપરેશન, અમદાવાદ સુરત પોલીસની આ ઐતિહાસિક કાર્યવાહી છે. ગેરકાયદે ઘૂસણખોરોની હવે ખેર નહીં. ગેરકાયદે વસેલા બાંગ્લાદેશી પુરુષોને ડિપોર્ટ કરવાનું નક્કી છે. જે મહિલાઓ છે, જે બાળકો છે, તેમના સામે કયા પ્રકારની કાર્યવાહી કરવી તે અંગે આગામી સમયમાં નિર્ણય લેવામાં આવશે. તો જે તમામ લોકો છે, તમામ લોકોના ડોક્યુમેન્ટ્સની પણ તપાસ કરવામાં આવશે, વેરિફિકેશન થશે. સુરત પોલીસે તમામને ચલાવી માન દરવાજાથી પોલીસ હેડક્વાર્ટર સુધી લઈ ગઈ હતી, તો આ તરફ અમદાવાદ પોલીસ પણ તમામને ચલાવીને ક્રાઇમ બ્રાન્ચ સુધી લઈ ગઈ હતી. પૂરી આખી રાત આ મેગા ઓપરેશન ચાલ્યું હતું. અલગ અલગ વિસ્તારમાં સુરત પોલીસ, અમદાવાદ પોલીસે સર્ચ હાથ ધર્યું હતું અને આજે ગેરકાયદે બાંગ્લાદેશીઓ વસવાટ કરતા હતા તેમના વિરુદ્ધ તવાઈ.